કરજણ સુમેરુ જૈન તીર્થ ખાતે ધોરણ દસ અને બાર પાસ થયેલા ઉત્તરનીય વિદ્યાર્થીઓને મૂળ નિવાસી એકતા મંચ દ્વારા ગોલ્ડ મેડલ તથા ટ્રોફી આપી સન્માનિત કર્યા હાલ જે ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓ પૂરી થઈ અને પરિણામો પણ જાહેર થઈ ગયા છે જેમાં કરજણ તાલુકામાં ધો દસ અને બારમાં સારા ટકાય ઉત્તરણીય થયા છે તેવા વિદ્યાર્થીઓને મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશભાઈ પરમાર અને તેમની સંસ્થા દ્વારા દરેક વિદ્યાર્થીઓને ટ્રોફી તેમાં જ ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરાયા હતા જેમાં જે વિદ્યાર્થી ગેમમાં પણ સારા ટકા લાવ્યા તેમને પણ સન્માનિત કર્યા હતા જેમાં કરજણ વકીલ મંડળ બાર એસોસિયનના પ્રમુખ તેમજ મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશભાઈ પરમાર અરવિંદભાઈ પરમાર અનિલભાઈ પરમાર રાજેશભાઈ પરમાર રાજુભાઈ વસાવા નગીનભાઈ પરમાર વકીલ મંડળના વરિષ્ઠ ધારાશાસ્ત્રી એન યુ શાહ તેમજ વકીલ મંડળ તેમજ મૂળ નિવાસી એકતા મંચના કાર્યકરો ઉપસ્થિત રહી દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે ટ્રોફી તેમજ ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરી ઉત્તરો ઉત્તર પ્રગતિ કરે તેવા આશીર્વચન આપ્યા હતા મૂળ નિવાસી એકતા મંચ દ્વારા સતત છેલ્લા ચાર વર્ષથી શૈક્ષણિક હેતુ માટેનો આ કાર્યક્રમ કરવામાં આવે છે તે કાર્યક્રમની અંદર કર્જન નગર તથા કર્જન ગ્રામ્ય વિસ્તારમાં આવેલી પ્રાઇવેટ તથા સરકારી શાળાઓમાં જે ધોરણ દસ તથા બારની અંદર જે વિદ્યાર્થીને એંસી ટકાની ઉપર સારા માર્ક્સ આવ્યા હોય કાં તો તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ તથા રાજ્ય કક્ષાએ રમતગમતની રૂપે પ્રમાણ આવ્યા હોય કેવા તિજસ્વી તાલુકાઓનું સન્માનનો કાર્યક્રમ છેલ્લા ચાર વર્ષથી રાખવામાં આવે છે એવી જ રીતે આ વર્ષે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો તો લગભગ પચાસ જેટલા વિદ્યાર્થીનું રજીસ્ટ્ર થયું હતું અને હાલની અંદર બેતાલીસ વિદ્યાર્થીને ટ્રોફી તથા મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે બહુમાન કરવા આવ્યું છે અને અમારો કરજણને નગરના તમામ વિદ્યાર્થીને એક જ સંદેશો છે કે શિક્ષણ ખૂબ જરૂરી છે અને શિક્ષણની અંદર આ રીતે વધુમાં વધુ પ્રગતિ કરો તમારો તમારા પરિવારનું તથા કર્જન નગરનું નામ રાજ્ય દેશ સુધી પ્રસિદ્ધ થાય તે રીતે અગાઉ પણ મહેનત કરી ધગથી શિક્ષણ મેળવો એ હેતુથી આ કાર્યક્રમ આધાર રાખવામાં આવે છે